DNTV, a leading local news channel of Vadodara.
માંડવી મેલડી માતાજીના મંદિરે રાત્રે 10:30 પછી અંદર પ્રવેશ કરવો નહીં તેવું બેનર લાગતા ભક્તોની લાગણી દુભાઈ છે. વડોદરા શહેરના માંડવી ખાતે મેલડી માતાજીનું મંદિર આવેલું છે. મંદિરના સંચાલકો દ્વારા બેનર લગાવવામાં આવ્યું છે કે રાતના 10:30 પછી અંદર પ્રવેશ કરવો નહીં. કેટલાક ભક્તો મોડી રાત્રે પણ દર્શન કરવા માટે આવતા હોય છે, ત્યારે આ બેનરને લઈને ભક્તોની લાગણી દુભાઈ છે.
અત્યારે અમે રવિવાર, મંગળવાર, ગુરુવાર લોક પબ્લિક આવી રીતના શ્રદ્ધા ના આવે છે અને બાધા કરવા આવે છે. લોકોની માનતા છે. અત્યારે 3-4 દિવસથી મંદિર બંધ છે. લોકો બાધા કરવા માટે અટવાઈ રહ્યા છે, કેમ કે ચારે બાજુ રેલિંગ બાંધી છે, અંદર કોઈને ઘૂસવા દેતા નથી.
તમે કોઈ રજૂઆત કરી છે?
રજૂઆત એટલે રજૂઆત એટલે અંદર ઘૂસે છે, લોકો ના પાડે છે કે આચારસંહિતા લાગી ગઈ છે.
પણ તમે ક્યાં
તમે 10:30 સુધી તમે દર્શન કરી શકો છો, એના પછી દર્શન કરી શકતા નથી. તો લોકો ગામડાની પબ્લિક આવશે જે કઈ જશે? અમે તો નજીકના છે, તો અમે તો 10 વાગે આવીને દર્શન કરીને નીકળી જશું, પણ લોકો ગામડાની પબ્લિક ચાલતા આવે છે અને ચાલતા દર્શન કરી જાય છે. અને ચાલતા આવીને એ લોકો શ્રદ્ધા બહુ દર્શન કરે છે, જે જે બાધા કરે છે પૂર્ણ કરે છે. અત્યારે આ બહાર બધી ચારે બાજુ રેલિંગ કરી દીધી છે. આ લોકો બહાર અગરબત્તીના હાથ દૂર રાખીને નીકળી જાય છે.
તમે કોઈ કોર્પોરેટરને રજૂઆત કરેલી?
કોર્પોરેટરનો તો આવે જો આગળની કાર્યવાહી કરી.
આજરોજ અમે માંડવી મેલડી માતાના મંદિરની બહાર ઊભા છે, કારણ કે મંદિરમાં જવા માટે આ લોકો સમયની પાબંદી લાવી દીધી છે કે 10:30 પછી મંદિરના દર્શન બંધ થઈ જશે એવું મંદિરની ચારે બાજુ પોલીસે બેરેકો મારી દીધી છે અને ચારે બાજુ બેનરો મારી દીધી છે, જેનાથી અમારા તમામ ભક્તોની લાગણી દુભાઈ છે. કારણ કે અત્યાર સુધી ઇતિહાસમાં ક્યારે પણ આવું નથી બન્યું કે સમયની પાબંદી મૂકવામાં આવી હોય અને માતાજીના દર્શન બંધ કરી દેવામાં આવ્યા હોય.
કારણ કે માંડવી એક એવું ધામ બની ગયું છે, શ્રદ્ધાનું એવું ધામ બની ગયું છે કે જેમાં ચારે બાજુથી લોકો દૂર દૂરથી માતાજીના દર્શન કરવા માટે આવે છે.
દર્શન કરવા માતાજીના આવે છે. અત્યારે નહીં માતાજીના દર્શન કરી શકતા, નહીં કશું. લોકો બહારથી દર્શન કરી ગયા છે. કોઈને ફૂલહાર કરવા હોય કે અગરબત્તી, કોઈને પોતાની બાધા પૂરી કરવા માટે શ્રીફળિયું મૂકવું હોય તો એ લોકો મૂકી નહીં શકે.
હવે ઘણા બધા લોકો પોતાના પોતાના ધંધા રોજગાર બંધ કરીને 9-10 વાગે ફ્રી થાય તો રાતે મોડા માતાજીના દર્શન કરવા માટે આવે છે અને આ લોકોએ હવે દર્શન જે બંધ કરી દીધા છે તેનાથી તમામ વડોદરાના તમામ ભાવિ ભક્તોની લાગણી દુભાઈ છે અને આવું ના હોવું જોઈએ.
એટલે અમે પોતે એવું ઈચ્છીએ છીએ કે ભાઈ, આટલા વર્ષોથી કદી આ બન્યું નથી, એટલે માટે અમે એક સીપી સાહેબ કે જે બી જેના બી પક્ષે આ પાબંદી આવી હોય, અમે એમને રિક્વેસ્ટ કરીએ છીએ કે આ.
અને અમે તમારા મીડિયાના માધ્યમથી વિનંતી કરીએ છીએ કે આ જે બેરેકો મારી દીધી છે તે હટાવીને માતાજીના દર્શન ફરીથી ચાલુ કરી દેવામાં આવે.